આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા ગુરુબાલ ઇન્ફોમીડિયા સોલ્યુશનના ઇજારદાર પાસેથી બાકી નીકળતા ચાલીસ લાખ રૂપિયા વસૂલવા રજૂઆત કરી હતી. Vadodara શહેરના ગેંડા સર્કલથી મનીષા ચોકડી સુધી કિયોસ્ક બોર્ડનો ઇજારો આપવામાં આવ્યો હતો. આ ઇજારા હેઠળ બ્રિજ પર બસો છ જેટલા જાહેરાતના બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેના ચાલીસ લાખ ઉપરાંતની રકમ પાલિકાએ ગુરુબાલ ઇન્ફોમીડિયા સોલ્યુશન પાસેથી લેવાના નીકળે છે. ત્યારે આ મુદ્દે પાલિકા તરફથી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કાઉન્સિલર દ્વારા કરવામાં આવી છે.
મહેરબાનીથી એવા એવા લોકો બાર બાર વર્ષ સુધી નોકરી કરે છે, હટતા જ નથી. એક જ જગ્યા પર બાર વર્ષ સુધી રહેવાનું અને માસ્ટરી આવી ગઈ છે જમીન મિલકત શાખાના અધિકારીઓને. આજે પણ આપણા સાહીઠ લાખ રૂપિયા લેવાના બાકી, ખાલી નોટિસ આપે છે. ટેન્ડરની શરતમાં ત્રણ વર્ષમાં વર્ષની આખી એડવાન્સ ફી ભરવાની શરત છે. ઇજારેદાર એવું કે છે કે મને ત્રણ ત્રણ મહિના કરી આપો, અને આપણા અધિકારીઓ ખાલી નોટિસ આપીને બેસી ગયા કે આઠમા મહિનામાં કે તમે લાગત જ નથી ભરી. આજે એમને ખબર જ નથી ઇજારેદાર છે. અત્યારે મેં આપ જોશો તો કિયોસ્ક બોર્ડ પર બધી જ અલગ અલગ કંપનીઓની જાહેરાત ચાલુ છે, જ્યારે આપણી લાગત ભરાઈ જ નથી. કરાર કરવાનો હતો, એમાં સ્પષ્ટ લખ્યું છે, એલોટમેન્ટ લેટર આપ્યા પછી પંદર દિવસની તારીખમાં ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નિયત નમૂના મુજબ કરાર ઇજારેદારે કરવાનો રહેશે. આજ દિન સુધી કરાર જ નથી થયો સાહેબ. વિસ્તૃત મારી પાસે માહિતી છે. આટલી બધી ડીપી ફાઇનલ થઈ, આટલા બધા પ્લોટો ફાઇનલ થયા, જેનું ઇન્ક્રીમેન્ટલ કોન્ટ્રીબ્યુશનનો એક પણ પ્રકારનો રેકોર્ડ આપણા સેવા સદનમાં નથી. રિજેક્ટ થયેલા, રિટર્ન થયેલા ચેકો ગાયબ થઈ ગયા છે સાહેબ. ચોપડા પર એન્ટ્રી જ નથી. ઇન્ક્રીમેન્ટલ કોન્ટ્રીબ્યુશનનો ચેક આવ્યા પછી રજા ચિઠ્ઠીથી માંડી તમામ પરવાનગી આપી દઈ અને સોસાયટીઓ બનાવી ગઈ, લોકો રહેતા થઈ ગયા અને આપણી લાગત આપણને મળી ગઈ. ચેક બાઉન્સ થયા પછી આપ વિચાર કરી શકો છો કે આપણી લાગત સાહીઠ લાખ રૂપિયા ભરવામાં પણ આપણા જ અધિકારીઓ આ કોન્ટ્રાક્ટરને છાવરે છે. બીજું વર્ષ પૂરું થઈ ગયું, આ આખો મહિનો પૂરો, વર્ષ પૂરું થયું, પચીસ આવી ગઈ. ગયા વર્ષે એપ્રિલ મહિનામાં જયારે એને પૈસા ભરવાના હતા બીજા વર્ષના, નથી હજુ કરાર કર્યો, એગ્રીમેન્ટ કર્યું સાહેબ. સાહીઠ લાખ રૂપિયાની નોટિસ આપી છે આઠમા મહિનામાં ગયા વર્ષે હજુ, અને હજુ બી આઠ તારીખમાં બી આપણે શહેરની આ મહામૂલી પ્રોપર્ટી પર કિયોસ્ક બોર્ડ લાગેલા છે.
આખા અટલ બ્રિજ પર બસો છ કિયોસ્ક બોર્ડ પર આપ પડશો તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ મોટી મોટી કંપનીઓની જાહેરાત, અને કેટલા રૂપિયા એ વસૂલ કરતો હશે એ જાણે, પણ આપણા અધિકારીઓ આ પ્રમાણેનો હકીકત છુપાવે છે, જે આપના ધ્યાને દોરું છું.
તંત્ર દ્વારા ભ્રષ્ટાચારનો એક બીજો નમૂનો આજે મેં કમિશનરશ્રીના ધ્યાને આપ્યો છે કે ગુરુબાલ ઇન્ફોસિસ સોલ્યુશનને જે ઇજારો ત્રણ વર્ષ માટે આપવામાં આવ્યો હતો, એમાં પહેલા વર્ષની લાગત ફી ભર્યા બાદ બીજા વર્ષની લાગત ફી લગભગ દસ ટકા વધારા સાથે સાહીઠ લાખ રૂપિયા અટલ બ્રિજ પર લાગેલા બસો છ કિયોસ્ક બોર્ડનો વસૂલાત કરવાનું આજ દિન સુધી તંત્રને ધ્યાને નથી આવ્યું. એલોટમેન્ટ આપ્યા પછી પંદર જ દિવસમાં ટેન્ડરની શરતો પ્રમાણે કરાર કરવાનો હતો, જે કરાર કર્યો નથી. જે તે સમયે ડિપાર્ટમેન્ટના રિટાયર્ડ થયેલા અધિકારીઓએ ઓર્ડર કર્યા, પણ હાલ આજ દિન સુધી જવાબદાર અધિકારીઓ આઠમા મહિનામાં ખાલી નોટિસ આપે છે કે તમારે આ ભરવાના છે. અને આપ જોઈ શકો છો, આપ અટલ બ્રિજ પર જશો તો ગઈકાલની તારીખમાં બી બસો છ પોલ પર અલગ અલગ કંપનીઓની જાહેરાત આ ગુરબાલ જે ઇજારેદાર છે એના દ્વારા લગાડવામાં આવે છે. એટલે ઇજારેદારને તો પૈસા મળી રહ્યા છે અને કોર્પોરેશનની તિજોરીમાં જે સાહીઠ લાખ રૂપિયા ગયા વર્ષે એપ્રિલ મહિનામાં આવવાના હતા, જે હજુ સુધી નથી આવ્યા. એટલે આપ વિચારો કે આ તંત્ર કયા પ્રકારનું કામ કરે છે. એટલે આજે મેં તમામ પુરાવા સભામાં કમિશનરશ્રીને આપ્યા છે. જેમની પાસે આ ડિપાર્ટમેન્ટ છે એવા કેતન જોશીને મેં આ તમામ પુરાવા આપ્યા છે. હવે જોઈએ કે દસ દસ બાર બાર વર્ષથી આ ડિપાર્ટમેન્ટમાં ચોંટીને બેસેલા લોકો ક્યારે અહીંથી ખસે છે અને આ શહેરના મહામૂલી જગ્યાઓ આ જ રીતે આપી દેવાની અને કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવાનો જે આ તંત્રનો કારસો છે, કેટલા વર્ષ હજુ ચાલે છે.